તો હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જ હશો ને? જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે અત્યારે જાય છીએ વિડીયો શૂટિંગ માટે ને કેટલો ટાઈમ કે વિડીયો બનાવ્યો નતો, એટલે વિડીયો બનાવવા નીકળી ગયા દીપકભાઈ ને અમે ને બીજા ફ્રેન્ડ પણ છે, તો આપણા આને પણ લઈ જઈએ ને ચલો જઈએ. લોકેશન તો ખબર નહીં ક્યાં છે, પણ જ્યાં સારું લાગશે ત્યાં વયા જશું. તો આજે કોમેડી વિડીયો બનાવવાનો છે, તો નીકળી ગયા છીએ, તો ચલો જઈએ. તો હવે લોકેશન તો આવી ગયા છે, એક લોકેશન ગોઈતું છે, તો હવે અહીંયા આવ્યા છીએ. તો હવે અહીંયા થોડુંક શૂટ કરશું ને બાકી તો બીજા ફ્રેન્ડ હવે ક્યાં રહી ગયા આવે છે, તો બધાને ભેગા કરીએ હવે ને પછી. તો ચલો ધીમે ધીમે આગળ મળતા જઈને બતાવતો જાવ બધી વસ્તુ તમને.
આગે હે.
તો વિડીયો ચાલુ થઈ ગયો હવે બનાવવાનો, તો ફટાફટ બનાવી લઈ.
આ લેન્સ ના આવે. મેં કેમેરા સે વિડિયો બ્લોગ બના.
હા, મોટો બ્લોગર છે અમારો, હું એ ડાયરેક્ટ કેમેરાથી જ ઉતારે, નબળું એને ગમે જ નહીં અમારું દીપકભાઈ ને એકચ્યુઅલીમાં.
આપણે છે ને આપણે છે ને આપણે ઓલું શું કે ભૂલાઈ ગયું. જો હાલો ને, કાંઈ વાંધો નહીં. તો ખીચ મેરી ફોટો, તો ખીચ મેરી ફોટો પિયા. હાલ આ કેમ નોકરું થઈ ગયું? તો ખીચ મેરી ફોટો પડી ગયો. રેડી.
હવે ફાઇનલી શૂટિંગ કરી લીધું છે, બાકી થોડું ઘણું હવે પાછું નેક્સ્ટ પાર્ટમાં કરવાનું છે. અત્યારે તો ખાલી
અટાણે સેટઅપ થોડું ઘણું હતું એ આપણે લઈ લીધું, હવે પાછળનું પછી,
અત્યારે તો શું કે ખાલી ટ્રેલર બહાર પાડ્યું છે આપણે, પિક્ચર હજી બાકી છે એકચ્યુઅલીમાં.
હજી પિક્ચર બાકી.
શું
હવે હું આ ચશ્માના ગ્લાસ ચડાવી દઉં.
મા ભાઈ નવા ચશ્મા તોડી નાખ્યા હતા, બોલો વિડીયો બનાવવા હારો. બાકી
એમ કે ચડી જાય છે, મને નથી લાગતું થાય.
થાય ભેગું પાછું ના થાય તો આપણે નવા લઈ લઉં, બીજું શું થાય? એના શૂટિંગમાં દર વખતે કાઢવાના તો હે જ કાચ.
થઈ ગયા
બાકી ચશ્મા કેમ હતા એ કે જો કમેન્ટમાં.
આપણે ઉમે ઓલું. હા,
તો પછી બધું શૂટિંગ પતાવીને ફોટોઝ પછી ક્લિક કર્યા અને ફોટોઝ પણ ક્લિક કરી લીધા અને નીકળી ગયા સીધા ઘરે જવા માટે. પછી
બનાવીને આપણે પહોંચી ગયા આપણા દીપકભાઈની દુકાને હો. અને થઈ ગયા ભેગા આપણા અશ્વિનભાઈ. આપને જોઈને ભાઈ કે ફોટા પાડવા છે, તો બે ફોટા પાડી દો ભાઈને, પછી મળીએ. તો હવે અશ્વિનભાઈ તો ફોટા પાડી વયા ગયા અને વૈધા અમે દીપક ને હું ને કલ્પેશભાઈ. તો કલ્પેશભાઈ અંદર જમવા બેઠા છે ને દીપકભાઈ હવે બનાવે છોલે ભટુરે.
છોલે
ભાઈ ભટુરો બનાવે, ભાઈ ભટુરો ફૂલી જશે ભાઈ.
ફૂલે જ ને, આપણે ફૂલે ને બનાવે.
ભાઈ બનાવે ને ફૂલે નહીં એમાં વાત નહીં કા.
હા,
તો આપણે દીપકભાઈની દુકાનેથી સીધા આવી ગયા ધનપડિયા, કેમ કે ધનપડિયા થોડુંક કામ હતું તો ધનપડિયા આવ્યા છીએ. તો હવે ભાઈનો વેટ કરીએ છીએ, આવે તો પછી નીકળીએ અહીંથી. તો હું ને મારા ફ્રેન્ડ અત્યારે તો આવ્યા છીએ. તો આપણા શેઠ આવી રહ્યા. કા શેઠ, હું ગયો શેઠ? તો હવે એ ભાઈને વેટ કરીએ, ભાઈ આવી જાય પછી જઈએ મળીને, થોડુંક કામ છે તો બતાવી લઈએ, તો પછી મળીએ. ચલો.
તો ભાઈ આવી ગયા છે ને આ બધી ગાડીઓ લઈ જાય છે જામજોધપુર. પણ થોડો ઘણો આપણો પણ માલ આમાં સ્પેર પાર્ટ છે તો લેવાનો હતો, પણ અમને એમ હતું કે નાનકડું બોક્સ હશે, પણ અહીંયા આવતા ખબર પડી કે ઘણો બધો માલ નીકળ્યો. તો હવે ફટાફટ બધું ઉતારી લઈ પછી બતાવું.
જા હે ને આટલો બધો માલ ભરીને દીધો હે, હવે આ ગાડીમાં કેમ લઈ જાવ એ વિચારવાની વાત છે.
વીસ વીસ રૂપિયા, વીસ વીસ રૂપિયા, વીસ વીસ રૂપિયા.
વેચી નાખો ઘરે, લે શોરૂમે પુગાડવાની જ નથી થતું. અમને તો એમ હતું કે નાનકડું પાર્સલ હે, પણ આ બધું ઉતારતા ખબર પડી કે એની માને આટલું બધું છે. આને કેમ લઈ જવું ને એ વિચારવાનું છે. તો તમે થોડુંક કરી લઈ વ્યવસ્થા, પછી મળીએ. હવે માન માન એને બધું ભેગું કર્યું છે. હવે આ કઈ રીતના ભેગું કર્યું તો અમને જ ખબર છે. તો હવે અમે જાય સીધા હવે ઘરે. શોરૂમ, હા શોરૂમ ડાયરેક્ટ મેં કોઈ ઘરે થોડું લઈ જવાય અમાન હતું.
તો પછી અમે લોકો પહોંચી ગયા હતા શોરૂમે. તો હવે સામાન બધો શોરૂમે રાખી દઈએ અને વિડીયોને પણ અહીંયા જ એન્ડ કરીએ. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.